યાદો બધી વિશેષ હોય છે. ભાઈની યાદ હંમેશા આવતી હોય છે, પણ રક્ષાબંધન પર થોડી વધારે આવતી હોય છે. આમ નાનપણમાં લખેલી કવિતા છે, લગભગ આઠમા ધોરણમાં હોઈશ, અને એ પહેલાં બે વાક્યો ક્યાંક વાંચેલા હતા. મહેલ તૂટે મંઝિલ તૂટે, મહેલ તૂટે મંઝિલ તૂટે, પણ ઓલી રે એક ના છૂટે બાળપણની પ્રીત. ભાઈ બહેનની યાદો બાળપણની સોગાતો. કેવું ભોળું હોય બાળપણ, જરાય ન હોય શાણપણ, દરેક વાતમાં લાગે ડાપણ. અને પરી રાજકુમારની વાર્તાઓ હોય નાદાનીનું ભ્રમણ. મોટા ક્યારે થઈ જઈએ એવું હોય મનોમંથન, સાંભળવું પડે બધાનું કથન. આ બધા વચ્ચે ભાઈ તું મિત્ર લાગતો, મોટો હતો પણ મને મારો લાગતો. જીવનના સારાંશ શીખવાડતો, હંમેશા મને સાથે રાખતો. ભાઈ તું રહ્યો પ્રેરણા, વખત રહ્યો બદલાતો, વાતો પણ મુલાકાતો પણ. યાદ હતી હિમશિલા જેવી થીજેલી, ક્યારેક સેજ સેજ પીગળતી. ઘણું ન કહીને પણ હું કહી નાખતી, તું બધું સમજે છે એવું હું માનતી. તું જાય અને હાથ ઊંચો કરે, સાથ તો ન હોય પણ મને લાગે જાણે તું કહે છે કે તું બધું સાચવી લેશે. પહેલાં ખૂબ લખતો, વાતો પણ કરતો, હવે દિનચર્યામાં ખોવાતો. લાગે કે તું ભૂલ્યો તો ક્યારેક લાગે સતત યાદ કરતો. અંત અંગત નહીં આ અપૂર્વ સગાઈ, અંત અંગત નહીં આ અપૂર્વ સગાઈ. ન હોય આ બધા સંબંધોમાં કમી, હોય હંમેશા ગહેરાઈ. થાકી જાઉં ભાઈ તને યાદ કરતી, ભૂલ્યો તું એવી ફરિયાદ કરતી. વળી બાળપણની યાદો કહેતી, નીરજ એટલે કમળ, ગુણો ના બદલાય, લાગણીઓ એમ જ રહે વહેતી. ભાઈ બહેનની યાદો બાળપણની સોગાતો. અને હવે બીજા બે કાવ્ય, એમાં એક મારું જ લખેલું છે અને એક રમેશ પારેખનું લખેલું છે યાદ ઉપર. પેલા બે નાનકડી લાઈન. યાદ તારી આવે છે, યાદ તારી આવે છે એમ કહે ને, તારા વગર સેજ પણ નહીં ફાવે એમ કહે ને. ધોધમાર વરસતા વરસાદમાં, ધોધમાર વરસતા વરસાદમાં મારી સાથે ભીંજાવું ગમતું તને, તને યાદ છે? મને હજુ પણ તારી સાથે ભીંજાવાનું એટલું જ ગમે છે. હા, ઘણા વખતથી તને ભીંજાતા નથી જોયો. હું શું કરું, શું કરું કે તને ફરીથી ભીંજાવાનું મન થાય? અહીં વરસાદથી ભરેલું તરબતર એક વાદળ છે, મોકલી આપું તને? અથવા તારા વતી હું જ ભીંજાઈ લઉં એ વરસતા વાદળમાં.
તું અનુભૂતિમાં તારી આંખ ત્યાં બંધ કર, હું મારી આંખ અહીં બંધ કરું. ફરી પાછો સેજ માણીએ ભીંજાવાનો આનંદ. આજે યોગાનું યોગ, અહીં પણ વરસાદ છે અને ત્યાં પણ. આવ પ્રેમની મૌન ભાષાઓ સાંભળીએ, આવ પ્રેમની મૌન ભાષાઓ સાંભળીએ. તું જો ભૂલી ગયો હોય ને તો નવા વાદળ, નવા વાદળ, નવો વરસાદ, નવી સુગંધ, આપણે નવીન તાજગીઓ ભરીએ. ચાલ ને, ચાલ ને, આપણે બંને આપણી આંખ બંધ કરીએ. અને રમેશ પારેખ, પેલા બે લાઈન. એવું કંઈક કરીએ, એવું કંઈક કરીએ, આપણે એકબીજાને ગમીએ, હાથમાં હાથ આપીએ અને સાથે અને સાથે હૈયું પણ સેરવીએ. રમેશ પારેખની હવે આ જે કવિતા છે, પાર્થિવ ગોહિલે ખૂબ સુંદર રીતે ગાય છે. પહેલીવાર મને મારી મિત્ર કીર્તિએ આ કાવ્ય સંભળાવ્યું હતું પાર્થિવ ગોહિલના અવાજમાં, અને પછી હું અને કીર્તિ ડ્રાઈવ પર જતા અને બંને જણા આ ગીતને જોર જોરથી ગાતા પણ અને સાંભળતા હતા. તો કાવ્ય રમેશ પારેખ. મારી આંખમાં તું વહેલી સવાર સમું પડતી, મારી આંખમાં તું વહેલી સવાર સમું પડતી ને ઘેરાતી રાત મને યાદ છે, ઘેરાતી રાત તને યાદ છે? સોનેરી પોયણીઓ ઉઘડતી હોઠમાં ને થાતું પ્રભાત મને યાદ છે, થાતું પ્રભાત તને યાદ છે? મારી આંખમાં તું વહેલી સવાર સમું પડતી. ખરબચડું લોહી થતું રૂંવાટીદાર અને ચોમાસું ચાર ચાર નેણનું, ધોધમાર પીછાનો પડતો વરસાદ, ધોધમાર પીછાનો પડતો વરસાદ, ગામ આખું તણાઈ જતું વેણનું. છાતીની ઘૂમરીમાં ઘૂમી ઘૂમીને, છાતીની ઘૂમરીમાં ઘૂમી ઘૂમીને ક્યાંક ખોવાતી જાત મને યાદ છે, ખોવાતી જાત તને યાદ છે? મારી આંખમાં વહેલી સવાર સમું પડતી. સૂરજ વિનાના અને છાંયડા વિનાના, સૂરજ વિનાના અને છાંયડા વિનાના ધૂમ તટ તડકા સુસવાટે હવે રાતના. સૂરજ વિનાના અને છાંયડા વિનાના ધૂમ તડકા સુસવાટે હવે રાતના. લોચનની ભાષામાં ઘટના કહેવાય અને જીવતરની ભાષામાં યાતના. આવેલું શમણું પણ અવસર થઈ જાય એવા દિવસોની વાત મને યાદ છે, એવા દિવસોની યાદ તને છે? મારી આંખમાં તું વહેલી સવાર સમું પડતી, મારી આંખમાં વહેલી સવાર સમું તું પડતી ને ઘેરાતી રાત મને યાદ છે, ઘેરાતી રાત તને યાદ છે?